ઉત્તરાયણમાં ઊંધિયામાં ખવાય અને ચા સાથે ખાઈ શકાય તેવા એકદમ ક્રિસ્પી એવા આપણે methi na muthiya બનાવીશું. અને આ મુઠિયા તમે ઊંધિયામાં પણ વાપરી શકો છો અને દાણા મુઠિયાના શાકમાં પણ આ જ મુઠિયાનું વપરાય છે. તો મુઠિયા બનાવવા માટે આપણે અહીંયા 1 કપ આપણે ભાખરીનો લોટ લીધો છે, એટલે થોડો કકરો લોટ લીધો છે. એની સામે આપણે 1/4 કપ એટલે કે 3 ચમચી જેટલું બેસન લઈશું. અહીંયા તમે ચણાનો લોટ પણ લઈ શકો છો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને 1 કપ ભરીને આપણે લીલી મેથીને ઝીણી સમારીને લીધી છે. પછી 2 ચમચી જેટલી આપણે કોથમીર લઈશું. ત્યાર પછી 1 ચમચી અજમાને આ રીતે હાથથી ક્રશ કરીને આપણે એડ કરવાનો છે. મુઠિયામાં અજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અહીંયા 2 ચમચી આપણે તલ લઈશું અને 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ લઈશું અને અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર લઈશું અને ત્યાર પછી હાફ ચમચી જેટલું જીરું લઈશું અને 1 ચમચી જેટલી ખાંડ અને 1 ચમચી જેટલો ગરમ મસાલો લઈશું અને 1 ચમચી આપણે દહીં લઈશું. જો દહીંની જગ્યાએ તમે લીંબુ પણ નીચોવી શકો છો. તો હવે અહીંયા 1 ચમચી મોટી તેલ નાખીને સારી રીતે આપણે બધો જ મસાલો મિક્સ કરી લઈશું અને પછી થોડું થોડું પાણી રેડીને આપણે અહીંયા સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. ફ્રેન્ડ્સ, આ મુઠિયા એકદમ સરસ ટેસ્ટી લાગે છે અને એકદમ ક્રિસ્પી હોય છે, એટલે તમે એને ચા સાથે કે સાંજના ઇવનિંગમાં નાની મોટી ભૂખ લાગે ને તો પણ તમે એને ખાઈ શકો છો. તો આ રીતે આપણે મુઠિયાનો લોટ સારી રીતે બાંધી લેવાનો છે, ના કઠણ કે ના ઢીલો. તો આ રીતે આપણે બધો લોટ સારી રીતે બાંધીને સેટ થવા મૂકીશું. હવે 5 મિનિટ પછી આપણે હાથને તેલવાળો કરીશું અને એક થોડોક નાનો લુવો લઈશું અને આ રીતે આપણે ઓવલ શેપમાં મુઠિયા વાળીશું. તમારે જો ગોળ મુઠિયા વાળવા હોય તો નાના નાના બોલ્સ બનાવીને વાળી શકો છો. તો આ રીતે આપણે બધા જ મુઠિયાને બનાવીને તૈયાર કર્યા છે. હવે આ મુઠિયાને આપણે ફ્રાય કરવાના છે. તો હવે અહીંયા તેલ ગરમ કરવા મૂકીશું અને હવે મીડિયમ ગેસ ઉપર આપણે તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે બધા મુઠિયા એડ કરી લઈશું. તો એકવારમાં જેટલા સમાય એટલા આપણે મુઠિયા અંદર એડ કરીશું અને હવે મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર આને આપણે 4થી 5 મિનિટ સુધી ગોલ્ડન બ્રાઉન કલરના એટલે કે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ મુઠિયા ફૂલી પણ ગયા છે અને એકદમ સરસ કલર પણ આવી ગયો છે. તો બસ આ બ્રાઉન કલરના થાય એટલે આપણે એને નીકાળી લઈશું અને ડીશમાં કાઢી લઈશું. તો તૈયાર છે એકદમ ઊંધિયામાં વપરાતા અને દાણા મુઠિયાના શાકમાં કે ચા સાથે ખાઈ શકો એવા ટેસ્ટી મુઠિયા, જે નાના મોટા સૌને ભાવે છે. તો આ રેસીપી કેવી લાગી જરૂરથી કહેજો. મળીશું, બાય.